Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 14મી તારીખ, આગમન ઋતુનો ત્રીજો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 11મો અધ્યાય બીજી કડીથી 11મી કડી સુધી. યોહાને કારાવાસમાં ખ્રિસ્તના કાર્ય વિશે સાંભળ્યું એટલે તેમણે પોતાના શિષ્ય મારફતે તેમને પૂછાવ્યું કે જેમનું આગમન થવાનું છે તે આપ છો કે અમારે બીજાની રાહ જોવાની છે? ઈસુએ તેમને જવાબ આપ્યો, તમે જે સાંભળો છો અને જે જુઓ છો તે યોહાનને જઈને કહો. આંધળા દેખતા થાય છે, લંગડા ચાલે છે, કોડિયા સાજા થાય છે અને બહેરા સાંભળે છે, મરેલા સજીવન થાય છે અને દીનજનોને શુભ સંદેશ સંભળાવવામાં આવે છે. અને મારે લીધે જેની શ્રદ્ધા ટકતી નથી તે પરમ સુખી છે. યોહાનના શિષ્ય ગયા એટલે ઈસુએ લોકોને યોહાન વિશે કહેવા માંડ્યું, તમે રણમાં શું જોવા દોડી ગયા હતા? પવનમાં ડોલતું ઘાસ જોવા તો નહોતા ગયા ને? તો પછી તમે શું જોવા દોડી ગયા હતા? મુલાયમ વસ્ત્રો પહેરેલા માણસ? પણ મુલાયમ વસ્ત્રો પહેરેલા માણસ તો રાજાના મહેલમાં હોય. તો તમે શું જોવા દોડી ગયા હતા? પૈગંબર? પૈગંબર કરતા વિશેષ. એ જ માણસને વિશે શાસ્ત્રમાં લખ્યું છે કે જો હું મારા દૂતને તારી આગળ મોકલું છું, એ તારી આગળ જઈને તારો માર્ગ તૈયાર કરશે. અને હું તમને ખાતરીથી કહું છું, સ્નાનસ્કારક યોહાન કરતા મોટો માનવ જણિયો ધરતીના પડ પર પેદા થયો નથી. અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો અદનામાં અદનો આદમી પણ એના કરતાં મોટો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ત્રીજો રવિવાર આગમન ઋતુનો આનંદનો રવિવાર તરીકે ઉજવવામાં આવે છે. આનંદ એટલા માટે કે આપણે મુક્તિદાતા તારણહારના જન્મ જયંતિ ઉજવવા આપણે આનંદપૂર્વક રાહ જોઈએ છીએ. એ જન્મનો સંદેશ આપણને આનંદ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સ્નાનસ્કારક યોહાન વિશે આપણે જોઈએ છીએ, રણમાં હતા અને રણથી યર્દન નદી કિનારે આવે છે, યર્દન નદીના લોકોને સ્નાનસ્કાર કરાવવા, અને પછી અત્યારે જેલમાં. અને શાના માટે આવ્યા હતા એ પણ આજના શુભ સંદેશમાં પ્રભુનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા હતા. ગંભીર દેખાવ, કઠિન શબ્દ, અને સાથે સાથે લોકોને હૃદય પલટો કરાવવા માટે બોલાવતા. અને જ્યારે પ્રભુ ઈસુ આવ્યા, યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 29મી કલમમાં, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું, દુનિયાના પાપ હરી લેનાર, એમ કરીને એમને વિશે સાક્ષી આપી. આવી રીતે જે હેતુ માટે આવ્યા હતા અને સાક્ષી પણ આપી, લોકોને બતાવી આ જ ઈશ્વરનું ઘેટું છે, દુનિયાના પાપ હરી લેનાર. એ બધું કર્યા પછી અત્યારે જેલમાં એકલા એકલવાય અને પ્રભુ ઈસુ વિશે સાંભળે છે, પ્રભુ ઈસુ શું કાર્ય કરે છે, એટલે એમને થોડી શંકા, કારણ કે સ્નાનસ્કાર યોહાન પોતે એમના વિશે કહ્યું હતું લોકોને, હે સર્પના સંતાનો, માત્ર એ સસુમતી સજામાંથી બચી શકશો એવું તમને કોણે કહ્યું? હૃદય પલટાની શોભે એવા કાર્ય કરો. અને ઝાડના મૂળ ઉપર કુહાડો મંડાઈ ચૂક્યા છે, ઘઉં ઘઉં તે પોતાના કોટારમાં ભરશે અને ફોતરા અને ફોતરા કદી ઓલવાય નહીં એવા અગ્નિમાં બાળી મૂકશે એમ કરીને પ્રભુ ઈસુ વિશે એમણે વાત કરી હતી. અને અત્યારે એ વાત સાંભળે છે એટલે એમને લાગ્યું કે કદાચ મેં ભૂલ તો કરી નથી ને, કારણ કે જે કાર્ય માટે હું આવ્યો હતો એ મારા કાર્યમાં તો કંઈ શંકા નહીં, પણ અત્યારે એમના વિશે જે વાત સાંભળું છું મને લાગ્યું કે મારા કરતાં પણ વધારે કડક હશે, જે શાસકો હોય એમને ગભરાવી પડશે, જે ધર્મના શાસકો હોય એમને પણ દૂર કરશે અને મુક્તિ આપશે એમ કરીને રાગ જોતા, એટલે એમને થોડી શંકા. અને ત્યારે પોતાના શિષ્યોને મોકલીને પ્રભુ પાસે પૂછે છે કે આવનાર તમે છો કે મુક્તિદાતા તમે છો, અમારે બીજા કોઈની રાહ જોવાની છે એમ કરીને એમના શિષ્ય આવીને પૂછે. અને પ્રભુ એ સ્પષ્ટ સંદેશ આપે છે, તમે જે સાંભળો છો એ જઈને કહો, જે જુઓ છો ત્યાં જઈને કહો. આંધળા દેખતા થાય છે, મરેલાઓ જીવતા થાય છે, લંગડાઓ ચાલતા થાય છે અને મૂંગાઓ બોલતા થાય છે એમ કરીને અબદૂતો વળગેલા ત્યાં સાજા પણ મળે છે. જે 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 સત્ય છે તમે ત્યાં જઈને કહો એમ કરીને પ્રભુ ઈસુ સ્નાનસ્કાર વિશે, સ્નાનસ્કાર માટે એ સંદેશ આપે છે. સાથે સાથે કહે છે, મારે લીધે જેની શ્રદ્ધા ડગતી નથી તે પરમ સુખી છે. એટલે કદાચ સ્નાનસ્કાર યોહાનમાં થોડી શંકા હોય તો પછી ક્લિયર કરો, જે હેતુ માટે આવ્યા હતા એ પ્રમાણે હું આગળ વધ્યો છું એમ કરીને સાથે સાથે યશાયાના ગ્રંથમાં 61મો અધ્યાયમાં મસીહા કેવા હશે એમ કરીને, તેણે મારો અભિષેક કર્યો છે, તેણે મને દીન દુખિયાના શુભ સમાચાર સંભળાવવા, ભાંગેલાઓના હૈયા ઘા રૂઝાવવા, કૈદીઓને છુટકારોની, બંદીવાનોને મુક્તિની જાહેરાત કરવા મોકલ્યા છે. અને એ પ્રમાણે પ્રભુ ઈસુ જીવનમાં આગળ વધ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે પ્રભુ ઈસુ એક ક્રાંતિકારક મુક્તિદાતા છે. આજે એ આનંદનો રવિવાર હોય, એમના જન્મ દ્વારા, જીવન દ્વારા, કાર્ય દ્વારા અને લોકોને આનંદ અને આનંદ આપે છે. ખાસ કરીને આપણે જોઈએ લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 14મી કલમ આપણે જોઈએ છે, એમના જન્મના લીધે લોકો આનંદ આનંદ થઈ જશે એમ કરીને આપણને જોવા મળે છે. એવી જ રીતે લુકના ગ્રંથમાં 24 મધ્ય 52મી કલમમાં પ્રભુ સજીવન થયા પછી શિષ્ય પગે લાગ્યા અને હરખાતા હરખાતા યરૂશલેમ પાછા આવ્યા. અને એવી જ રીતે કહેવામાં આવે છે એમના કાર્ય વિશે, આખી પ્રજા આનંદ આનંદ થઈ જશે એમ કરીને લુકના ગ્રંથમાં બીજો અધ્યાયમાં 10મી કલમમાં આપણને જોવા મળે છે. અને એવી જ રીતે પ્રભુ ઈસુની હાજરીથી કેવી રીતે આનંદ લાવે છે એમ કરીને સ્નાનસ્કાર યોહાન એના માના પેટમાં હતા. લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 41મી કલમમાં એના માના પેટમાં, એલિઝાબેથના પેટમાં હતા ત્યારે આનંદથી આનંદ આનંદ આનંદથી ફરક એમ કરીને એલિઝાબેથ પોતે બોલે છે. અને એવી જ રીતે પ્રભુ ઈસુના કાર્ય જોઈને લુકના ગ્રંથમાં 13મો અધ્યાયમાં 17મી કલમમાં લોકો તો આનંદ વિભોર થઈ ગયા એમ કરીને જે કાર્ય, જે ચમત્કાર જોઈને લોકો આનંદ વિભોર થઈ ગયા એમ કરીને જોવા મળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, એ સાચા ગોવાળ તરીકે આવ્યા અને જ્યારે એક ઘેટું ખોવાઈ જાય અને પછી મળી જાય, કેવી રીતે હરખાતા હરખાતા આનંદપૂર્વક આવે છે એમ કરીને એ જે કંઈ ખોવાઈ ગયું એને શોધવા અને મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ આવ્યા એમ કરીને એમના વિશે કહેવામાં આવે છે. સાથે સાથે યોહાનના ગ્રંથમાં 16મો અધ્યાય 22મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જ્યારે હું તમને દર્શન આપીશ તમારે હૈયું હરખાઈ ઉઠશે એમ કરીને પ્રભુ એમના દર્શન દ્વારા શિષ્યના જીવનમાં કેવી રીતે આનંદ આનંદ આપશે એમ કરીને કહે છે. સાથે સાથે યોહાનના ગ્રંથમાં 20મો અધ્યાય 20મી કલમમાં પ્રભુ ઈસુ સજીવન થયેલા તેને એમને દર્શન આપ્યું ત્યારે એમને જોઈને શિષ્ય હર્ષ પામ્યા. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ આનંદનો રવિવાર ભલે આપણા જીવનમાં જાત જાતની પ્રોબ્લેમ હોય, મુશ્કેલી હોય અને તકલીફ હોય, કટોકટી હોય, પણ પ્રભુ ઈસુનો જન્મ ખરેખર આપણા દરેકમાં આનંદ આનંદ આપે છે એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, આ કેવી રીતે આનંદનો રવિવાર છે એ સાબિતી તમને મળી ગયા હોય એના માટે તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Have a happy Sunday.